નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વડોદરામાં એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. વડોદરાના સાવલીમાં અકસ્માત થયો છે. ડેસર નજીક આ ઘટના બની હતી. મામેરું લઈને જતા માણેકલા ગામના રહેવાસીઓને અકસ્માત નડ્યો હતો. સાંઢાસાલ તલાવડી પાસે ઇકો કારને બચાવવા જતા ટેમ્પો પલટી ખાઈ જતા તેમાં સવાર 14 લોકો ઘાયલ થયા છે. મળતી માહિતી મુજબ અકસ્માત થયો ત્યારે 25 લોકો સવાર હતા, જેમાંથી 14 લોકો ઘાયલ થયા છે. મામેરું લઈને જતા 14 મોસાળના લોકો ઘાયલ થતા પ્રસંગ અટવાયો હતો. અકસ્માતમાં ઘાયલ 14 પૈકી 4 લોકોને ગંભીર ઈજા પહોંચતા વડોદરાની એસએસજી હોસ્પિટલમાં ખસેડાયા હતા. રોંગ સાઈડમાં આવતી ઇકો કારને બચાવવા જતા આ ગંભીર અકસ્માત થયો હતો. ઘટનાની જાણ થતાં ડેસર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ ગંભીર અકસ્માતના કારણે લગ્ન પ્રસંગમાં માતમ છવાયો હતો. તો આ ઘટના વિશે તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરીને જણાવો. અને બસ મિત્રો, આજના વિડીયો માટે આટલું જ.